બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના કાકર ગામના ઝાલા ચેનસંગ રાજસંગ મરણનો દાખલો સોશિયલ મીડિયામાં થયો વાયરલ થતા મીડિયાએ કરી મુલાકાત. આજે મીડિયા કાકર ગામે હયાત ચેનસંગ રાજસંગ ઝાલાની મુલાકાત કરતા મીડિયા સમક્ષ આવી હકીકત. કાંકરેજ તાલુકામાં અનેક ગામમાં જીવિત હોવા છતાં મરણના દાખલામાં તલાટીઓ કેમ કરતા નથી ખરાઈ? બનાસકાંઠા જિલ્લાના કાંકરેજની નબળી નેતાગીરીથી કાંકરેજ તાલુકાના વહીવટી કામગીરી કથળી, કોણ છે જવાબદાર? કાંકરેજ તાલુકામાં આવા ગ્રામ્ય વિસ્તારમાં કેટલાય ગામોમાં આવા દાખલા અગાઉ પણ નીકળ્યા હોવાનું આવ્યું હતું પ્રકાશમાં. કાકર ગામે વોર્ડ નંબર ત્રણના મતદાર નંબર બસો એકત્રીસ હાલમાં કાકર ગામે હયાત મીડિયા સમક્ષ જણાવી રહ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
ચેનસિંગ, જે તમારા મરણનો દાખલો સોશિયલ મીડિયામાં ફરતો હતો એને લઈ અને અમારા જાણમાં આવ્યું, એટલે અમે આજે તમારા કાકર ગ્રામ પંચાયતના વિસ્તારમાં તમારી મુલાકાતે આવેલા છીએ.
હા
તો ખરેખર અત્યારે હાલમાં તમે તો આયા જ બેઠા છો, તો તમારી પંચાયતમાં તમારો મરણનો દાખલો નીકળી ગયો એની અંદર કંઈ ખોટું તો રંધાયું નથી ને?
હા,
આ બાબતે તપાસ કરશો ખરા?
એટલે એને તો કીધું હતું બરાબર, પણ મરણ દાખલો નીકળી ગયો છે કે વજનથી, પણ પણ હું તો આજે સહી જ બેઠો હતો બરાબર, પણ તમને સાહેબ ક્યારે નહીં ખબર પડી?
હવે અમને તો સોશિયલ મીડિયામાં ફરતો દાખલો હાથમાં આવ્યો એટલે અમે તમારી મુલાકાતમાં આવ્યા. તો આજ તો આજની તારીખની અંદર કાકર તમારા ઘરે તમે હયાતમાં બેઠા છો એટલા માટે અમે તમારી મુલાકાત કરી છે. તો આવું તમારા કાકર ગ્રામ પંચાયતની અંદર આવું કેટલું બનેલું હશે જો જીવતાના મરણના દાખલા આપી છે તો?
શું કરે, અમે તો હવે અભણ માણસ હોય, અમને કોઈ ખાસ ખબર પડે નહીં.
બરોબર.
હું આમ તો કાકોનો વતનીનો છું, પણ એ ચેનસિંહ રાજસિંહનો મરણ દાખલો નીકળેલો હતો, એને ભૂલથી નીકળ્યો, ગમે નીકળ્યો, પણ બોલી નીકળ્યો ખરો દાખલો. પણ હાલ તો હું સહી જ બેઠો છું.
ખરેખર ખરેખર તમારા કાકર ગ્રામ પંચાયતની અંદરથી જે તમારો મરણનો વીસ બાર બે હજાર ચોવીસના રોજ મરણનો દાખલો નીકળ્યો છે એ બાબતે ખરેખર દાખલો નીકળ્યો સાચો?
હવે હા તો
બરોબર. તમે અત્યારે હાલમાં તો હયાતમાં છો?
હવે હાથમાં છે હાલમાં તો.
બરોબર.